અખંડ ભારતના શિલ્પી, લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ, એક ભારત આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત ઉના વિધાનસભામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રામાં જૂનાગઢ ગીર સોમનાથ જિલ્લાના સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા, ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર, જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા સહિતના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા. આ પદયાત્રા ખીલાવડ ગામેથી પ્રસ્થાન થઈ ઈટવાયા, દ્રોણેશ્વર, દ્રોણ ગીર ગઢડા મુકામે પૂર્ણ કરવામાં આવી. સરદાર સાહેબના એકતા, અખંડિતતા અને રાષ્ટ્રભક્તિના સંદેશને જન જન સુધી પહોંચાડવાના મહાઅભિયાનમાં ઉના વિધાનસભાના નાગરિકો ઉમંગભેર જોડાયા હતા.